આવતીકાલના રોજ જનકપુરી મુકામે જે તુલસી વિવાહનું આયોજન કરેલું હતું, એ દરમિયાન જે ભોળાદથી સુરાપુરા ધામથી જાનનું આયોજન હતું, એ કાલે 1 વાગ્યે સુરાપુરા ધામથી જાન નીકળશે અને 2:30-3ના સમય રોજ જનકપુરી મુકામે પહોંચશે. તો સર્વ ધર્મ પ્રેમીઓને જાનમાં આવવા ભાવભર્યું આમંત્રણ છે. નાખી દીધો. કાલે આપણે જે જાન સુરાપુરા ધામથી નક્કી કરેલ હતી એ જ સમયે કાલે જાન નીકળશે અને જનકપુરી મુકામે પહોંચશે. એનો રૂટ સરગવાળા, ગુંદી, લોલિયા થઈ અને ધંધુકા મુકામે પહોંચશે.
આસ્થા ફાઉન્ડેશન ધંધુકા યુવા બ્લડ ગ્રુપ દ્વારા આયોજિત 111 દીકરીના સમૂહલગ્ન મહોત્સવ તેમજ તુલસી વિવાહ મહોત્સવ 1/11/2025 અને 2/11/2025ના રોજ જે આયોજન થયેલ છે, તે આયોજન દરમિયાન આજે જનકપુરી ખાતે વંદનીય શ્રી જનકસિંહ બાપુ, વંદનીય શ્રી દાનભા બાપુની હાજરીમાં, સમાજની આગેવાનોની હાજરીમાં, મારા પરગણાની હાજરીમાં કુદરતી આપાતકાલીન આફત જે આવેલો હોય, ભાલ પરગણું હોય, જ્યારે 111 દીકરીના માંડવા એક જ જગ્યાએ થતા હોય ને અમારો વિસ્તાર ભાલ કહેવાય છે, ત્યારે આખા ગુજરાતમાં આ પ્રશ્ન હોય તો થોડો સમયનો ફેરફાર કરવામાં આવ્યો છે. પરંતુ આ જ જગ્યા ઉપર, આ જ સ્થળ ઉપર, આ જ સમય ઉપર માત્ર ને માત્ર ખાલી સમૂહ લગ્ન માટેની ડેટ ફેરવેલ છે, પરંતુ ઠાકરની જાન જ્યાં સુરાપુરા ધામ ભોળાદથી આવવાની હતી એ યથાવત રીતે આવવાની છે, એ જ પ્રમાણે આવવાની છે. જાડેરી જાન આવવાની છે અને ઠાકરની જાન જે આવે એ જાન ઝીલવા માટે અમારું ભાલ પરગણું તત્પર તૈયાર છે અને દરેક યુવાનો અને દરેક વડીલોનો ઉત્સાહ છે. વરસાદનો સમય છે, પરિસ્થિતિ પણ ક્રિટિકલ છે, પણ મા ભવાનીની કૃપાથી અમારો આખો વિસ્તાર કામે લાગી ગયેલો છે. આપ જોઈ શકો છો અત્યારે આજુબાજુમાં ડમ્ફરો, ટ્રેક્ટરો, જેસીબી, લગભગ દસેક વીઘામાં તો બધું પુરાણ કરી દીધું છે પથ્થરનું. અને તુલસી વિવાહ આપણે ભવ્યથી અતિ ભવ્ય કરવા જઈ રહ્યા છીએ. દરેક સર્વ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આ તુલસી વિવાહ મહોત્સવમાં આવતીકાલે બપોરના 12-1 વાગ્યાથી લઈ ભોળાદથી લઈ છેક ધંધુકા જનકપુરી સુધી આવે, દરેક લોકો જાનમાં જોડાય અને આયા અમારું આંગણું પવિત્ર કરે એ મારી તમામ ધર્મપ્રેમી જનતાને વિનંતી છે. વિશેષમાં
સમૂહ લગ્નની તારીખમાં કયો ફેરફાર કર્યો?
હા, સમૂહ લગ્નની તારીખમાં 111 દીકરીના સમૂહ લગ્ન હોવાથી અહીંયા વરસાદ 2 એક ઇંચ જેવો 1-2 દિવસ પહેલાં પડી ગયો છે, પણ એક આ લગભગ 150-200 વીઘા જેવું આપણે આયોજન કરેલું હતું, પણ એ આયોજનમાં બધી જગ્યા પુરાણ કરવા જાય તો કદાચ શક્ય થાય એવું નથી. એમ ડમ્ફરથી વ્યવસ્થાથી પહોંચી શકીએ, પણ હાલમાં તો કેવું હોય છે કે ભાઈ વાવવાનું આ છે તે છે, પણ આ તુલસી વિવાહનું આયોજન ભવ્ય કરવાનું છે. સમૂહ લગ્ન માટે 2 તારીખના રવિવારનું જે આયોજન હતું એની જગ્યાએ 9 તારીખના રવિવાર, સમય એનો એ જ, સ્થળ એનું એ જ, માત્ર ખાલી 9 તારીખના રવિવારે ડાયરો અને સમૂહ લગ્ન 9 તારીખે અતિ ભવ્ય કરવાના છે અને તુલસી વિવાહ વિશ્વના સૌથી મોટા જ કરવાના છે. દરેક ધર્મપ્રેમી જનતાને આ એક આપાતકાલીન પરિસ્થિતિ આવી હતી, પણ ઠાકર રાજી છે, મા ભવાની રાજી છે અને બધા ધર્મપ્રેમી જનતાને આવતીકાલે તુલસી વિવાહમાં 9 તારીખે સમૂહ લગ્નમાં જોડાવા આસ્થા ફાઉન્ડેશનની, ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપની, જાળિયા ગામની, ચાવડા પરિવારની દિલથી નિમંત્રણ અને આમંત્રણ છે.
આપણે ધંધુકામાં જનકપુરી ખાતે જે પ્રોગ્રામ 1/11 ને 2/11ના જે હતા એ પ્રોગ્રામ 1/11નો જે આપણે તુલસી વિવાહ છે એ ચાલુ જ છે. વરસાદના હિસાબે ઘણાને એમ થાય કે આમાં શું થયું હશે, તો આપણે તુલસી વિવાહનું આયોજન પહેલી તારીખે છે અને ઘોડાથી જાન ભવ્યથી ભવ્ય આવવાની છે, એટલે આપ સૌ હાજર રહેશો. અને બીજું કે 2/11/25ના રોજ જે આપણે સમૂહ લગ્ન રાખ્યા હતા તે વરસાદના કારણે હાલ પૂરતા આપણે બંધ રાખ્યા છે અને 9, 2 અને રવિવારના રોજ આપણે લગ્નનું આયોજન કરેલ છે. એ સ્થળ છે, એ ટાઈમ છે, જનકપુરીમાં જ રાખ્યા છે અને ભવ્યથી ભવ્ય કરવામાં આવશે, તે સર્વ જનતા નોંધ લે. જય ભવાની.
આવતીકાલે તારીખ 1/11/2025ના રોજ જે જનકપુરી મુકામે તુલસી વિવાહનું આયોજન થઈ રહ્યું છે, ત્યાં મોસાળા તરીકે મા મોગલને જે આમંત્રણ આપવામાં આવ્યું છે તે રીતે અમે સવારે બપોરે 2 વાગે ત્યાંથી નીકળી અને 2:30 મોગલધામથી, પહેલાં 2 વાગે અમે ભાયલાથી નીકળીશું અને 2:30 મોગલધામ આવીશું. ત્યાંથી અમે 3:30 અહીં જનકપુરી મુકામે પહોંચવાના છીએ. મેક્ઝિમમ માણસોને અમે આમંત્રણ આપ્યું છે અને જે રીતે આ તો અખિલ બ્રહ્માંડના નાથનું મોસાળું છે, એટલે એમાં કંઈ કચાશ રખાશે નહીં. જય મોગલમાં.
આસ્થા ફાઉન્ડેશન દ્વારા આયોજિત તારીખ 1/11 અને 2/11ના રોજ તુલસી વિવાહ અને 111 દીકરીના સમૂહ લગ્ન મહોત્સવ કુદરતી આપાતકાલીન પરિસ્થિતિ જે ગુજરાત આખું સમજે છે તેના લીધે આવતીકાલે તારીખ 1/11/2025ના રોજ તુલસી વિવાહ જનકપુરીમાં જ આ સ્થળ ઉપર આ જ સમયે થવા જઈ રહ્યા છે. એના બીજા દિવસે 111 દીકરીના સમૂહ લગ્ન જે હતા તેને 2 તારીખને રવિવાર હતો, એની જગ્યાએ 9 તારીખને રવિવાર 111 11 દીકરીના સમૂહ લગ્ન 9 રવિવાર આ સ્થળ ઉપર થવા જઈ રહ્યા છે. બંને પ્રસંગ દિવ્ય અને ભવ્ય થવા જઈ રહ્યા છે. આમાં બીજો કોઈ વિક્ષેપ નથી. પ્રસંગ ખૂબ સારો થવાનો છે, માતાજીની કૃપાથી થવાનો છે અને દરેક ધર્મપ્રેમી લોકોને દરેક પ્રસંગમાં હાજર રહેવા મારા આસ્થા ફાઉન્ડેશન વતી હું બધાને આહ્વાન કરું છું.